1657માં મોગલ સમ્રાટ શાહજહાં ગંભીર રીતે બીમાર પડતા મુગલ સામ્રાજ્યમાં તખ્ત માટેનો સંઘર્ષ શરૂ થયો. શાહજહાંના ચાર પુત્રો દારા શિકોહ, શાહ શુજા, મુરાદ બખ્શ અને ઔરંગઝેબ વચ્ચેની ગાદી મેળવવા માટેની લડત એક રોમાંચક અને ઘાતકી યુદ્ધમાં પરિણમી.
સંઘર્ષની શરૂઆત 1657માં શાહજહાંની ગંભીર બીમારીના સમાચારથી સમગ્ર મોગલ સામ્રાજ્યમાં અફવા ફેલાઈ કે સમ્રાટનું અવસાન થઈ ગયું છે. આ સ્થિતિએ તેમના ચાર પુત્રો વચ્ચે સત્તાના સિંહાસન માટે રક્તરંજિત યુદ્ધને જન્મ આપ્યો. મુગલ ગાદીના મુખ્ય હરીફો: દારા શિકોહ, શાહજહાંનો મોટો પુત્ર અને અધિકૃત વારસદાર. ઔરંગઝેબ, દખ્ખણનો સુબેદાર, મહત્વાકાંક્ષી અને લશ્કરી કુશળતા ધરાવતો યોદ્ધા. શાહ શુજા, બંગાળનો સુબેદાર જે સ્વતંત્ર શાસક બનવાની મહત્વાકાંક્ષા રાખતો હતો. મુરાદ બખ્શ, ગુજરાતનો સુબેદાર જે ગાદી માટે ઝઝૂમતો હતો.
ભાઈઓ વચ્ચેના યુદ્ધો અને કાવતરાઓ. શાહ શુજાએ પોતાને બંગાળનો સ્વતંત્ર શાસક જાહેર કરી દિલ્હી તરફ લશ્કરી કૂચ કરી. 6 જાન્યુઆરી 1658ના રોજ બનારસ નજીક બહાદુરપુરના યુદ્ધમાં દારા શિકોહના પુત્ર સુલેમાન શિકોહે શાહ શુજાને પરાજિત કર્યો. શુજા રણમેદાન છોડી આરાકાનની પહાડીઓમાં શરણ માટે દોડી ગયો. મુરાદ બખ્શ અને ઔરંગઝેબનું ગઠબંધન. ઔરંગઝેબે મુરાદ સાથે મૈત્રી કરી અને વચન આપ્યું કે તું સમ્રાટ બન, હું ફક્ત તારા મંત્રી તરીકે રહીશ. મુરાદ આ વાતમાં આવી ગયો અને દારા સામે લશ્કર એકત્ર કર્યું. 15 એપ્રિલ 1658ના રોજ ઉજ્જૈન નજીક ધર્મતમાં દારા અને ઔરંગઝેબ મુરાદની સેનાઓ વચ્ચે યુદ્ધ થયું, જેમાં દારા શિકોહ પરાજિત થયો અને ભાગી ગયો. પરંતુ ટૂંક સમયમાં ઔરંગઝેબે મુરાદને દગો આપ્યો, શરાબ પીવડાવી કેદખાનામાં નાખી દીધો. સમુગઢનું નિર્ણાયક યુદ્ધ. 8 જૂન 1658ના રોજ મુગલ ઇતિહાસનું સૌથી મહત્વપૂર્ણ યુદ્ધોમાંનું એક સમુગઢનું યુદ્ધ લડાયું.
દારા શિકોહ પોતાના પિતા શાહજહાંના સમર્થન માટે આગ્રા તરફ રવાના થયો, પણ ઔરંગઝેબે રસ્તામાં તેને અટકાવ્યો. ઔરંગઝેબે એક ખતરનાક રણનીતિ અપનાવી, જેમાં દારા શિકોહ મુસલમાનોનો શત્રુ છે એવી અફવા ફેલાવી. પરિણામે દારા શિકોહની મુસ્લિમ સેના વિખેરાઈ ગઈ અને મોટાભાગના મુસ્લિમ સૈનિકોએ લડવાનું ટાળ્યું, જેથી દારા શિકોહ હારી ગયો અને ગુજરાત તરફ ભાગી ગયો. બીજી તરફ ઔરંગઝેબે આગ્રાનો કિલ્લો કબજે કરી પોતાના પિતા શાહજહાંને કેદ કરી નાખ્યા. દારા શિકોહનો અંત. ગુજરાતમાં દારાએ ફરીથી લશ્કર ભેગું કરવાની કોશિશ કરી, પણ કાન્હાના યુદ્ધમાં હારી ગયો. કચ્છના રાજપૂત શાસકે દારાને ઔરંગઝેબના હવાલે કરી દીધો. દિલ્હીમાં ઔરંગઝેબે દારાને ઇસ્લામ વિરોધી ઠેરવી જાહેરમાં તેનું શિરચ્છેદ કરાવ્યું. આ ઘટનાથી મુગલ દરબારમાં એક ડરાવનારો સંદેશો ફેલાઈ ગયો. હવે ઔરંગઝેબનો વિરોધ કરવાની કોઈની હિંમત ન હતી.
માટે 1659માં ઔરંગઝેબે પોતાને આલમગીર એટલે કે વિશ્વ વિજેતા જાહેર કર્યો અને મોગલ તખ્ત પર બેસી ગયો. પરંતુ તેમની કટ્ટર અને હિંસક નીતિઓના કારણે રાજપૂતો, મરાઠા અને શીખો મોગલોના વિરોધમાં એકત્ર થવા લાગ્યા. આ વિરોધોએ મોગલ સામ્રાજ્યને ધીમે ધીમે ખોખલું બનાવ્યું અને આખરે 1857માં બ્રિટિશોએ મોગલ સામ્રાજ્યને સંપૂર્ણપણે ખતમ કરી નાખ્યું.